નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમા હપ્તાની તારીખની જાહેરાત વિશે. જી હા મિત્રો, ટૂંક સમયમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ખેડૂત મિત્રોનો અઢારમો હપ્તો ટૂંક સમયમાં આવવાની આશંકા છે. આજના વિડીયોમાં આમને લગતી સંપૂર્ણ માહિતી મિત્રો અમે આપને જણાવીશું કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ક્યારે આવશે, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો મેળવ્યા પહેલાં ખેડૂત મિત્રોએ શું પગલાં લેવા જોઈએ, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને આજ જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, ભારત સરકાર કૃષિ ક્ષેત્રમાં વિકાસ પર વધુ ભાર આપી રહી છે, એટલા માટે સરકારે ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ કરોડો ખેડૂતોને લાભ મળી રહ્યો છે. આ યોજના મુજબ ખેડૂતોના ખાતામાં દર વર્ષે રૂપિયા છ હજાર જમા થાય છે, જે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દોસ્તો, એક વર્ષમાં ખેડૂત મિત્રોને ત્રણ હપ્તા મળે છે. હમણાં સુધી સરકારે આ યોજના હેઠળ સત્તરમો હપ્તો જારી કરી દીધો હતો. હવે ખેડૂત મિત્રોનો અઢારમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. મિત્રો, આ અઢારમો હપ્તો ગુજરાતના એકસાઠ પોઈન્ટ તોતેર લાખ ખેડૂત મિત્રોના ખાતામાં જમા થશે. સહાયના નાણાં સીધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થશે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં ક્યારે આવશે? તો કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો દરેક હપ્તો દર ચાર મહિનાના અંતરે જારી કરવામાં આવે છે. આ વર્ષે જૂન બે હજાર ચોવીસમાં ખેડૂત મિત્રોના ખાતામાં સત્તરમો હપ્તો જમા થયો હતો. હવે મિત્રો, સપ્ટેમ્બરના એન્ડિંગ અથવા તો ઓક્ટોબરના સ્ટાર્ટિંગ મહિનામાં અઢારમો હપ્તો જમા થઈ શકે છે. કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર અઢારમો હપ્તો નવેમ્બર બે હજાર ચોવીસમાં જમા થવાની આશંકા છે. મિત્રો, હજુ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની અધિકૃત જાહેરાત કરવામાં આવી નથી. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં ટૂંક સમયમાં જમા થવાનો છે, તો તેમને પહેલાં શું પગલાં લેવા જોઈએ? તો મિત્રો, સૌપ્રથમ તો આપને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવી તેમજ આધાર સીડિંગ કરી લેવું અનિવાર્ય રહેશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભ માટે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે તેમજ આધાર સીડિંગ પણ કરાવવું ફરજિયાત રહેશે. સરકાર દ્વારા ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂત મિત્રોએ ઓનલાઈન તેમજ ઓફલાઈન બંને રીતે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેશે. જે ખેડૂત મિત્રોએ હજુ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તે તાત્કાલિક ધોરણે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લે.
તેમજ મિત્રો, આગામી હપ્તો મેળવવા માટે આધાર ઈ કેવાયસી અને બેંક ખાતાનું આધાર સીડિંગ ફરજિયાત થઈ ગયું છે. તેમજ મિત્રો, રાજ્યમાં કુલ લાભાર્થીઓ પૈકી પિસ્તાલીસ લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું લાભાર્થીઓએ ઈ કેવાયસી કરાવેલ છે, જ્યારે સોળ લાખ ત્રીસ હજાર ને તેર ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવાનું હજુ બાકી છે. આગામી હપ્તો મેળવવા માટે આજે જ આધાર ઈ કેવાયસી અને બેંક ખાતામાં આધાર સીડિંગ કરાવવું અનિવાર્ય રહેશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો મેળવવા માટે બેંક ખાતામાં આધાર સીડિંગ કરાવવો આવશ્યક રહેશે. જો તમારું બેંક ખાતું આધાર સીડિંગ કરાવેલ ન હોય તો આધાર કાર્ડ સાથે લઈ અને તાત્કાલિક બેંકમાં રૂબરૂ જઈ અને આજે જ આધાર સીડિંગ કરાવવાનું રહેશે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો ટૂંક સમયમાં આવવાની આશંકા છે. અઢારમો હપ્તો જેમની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મિત્રો, સપ્ટેમ્બર મંથ તો હવે પૂરો થઈ ગયો છે. મિત્રો, હવે ઓક્ટોબરથી લઈ અને નવેમ્બર સુધીમાં ખેડૂત મિત્રોના ખાતામાં આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ટૂંક સમયમાં જમા થઈ જશે.